કે આ વ્લોગ છે એ આપણો છેલ્લો છે, આની પછી એક વ્લોગ આપણો આવશે નહીં. તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. આ વ્લોગ એટલા માટે બનાવું છું કે આ વ્લોગ છે એ આપણો છેલ્લો છે, આની પછી એક વ્લોગ આપણો આવશે નહીં. ડેલી આપણે જે વ્લોગ બનાવતા એ હવે આજથી બંધ થઈ જાય, એટલે ટૂંકમાં શરૂ થાય પણ હજી શરૂ થતાં વાર લાગશે, કારણ કે આપણે જે મારો જે ફોન છે એનો કોમ્બો ઉડી ગયેલો છે, એ તમને દેખાડું. જો એટલા માટે બરોબર. તો તમને દેખાતું ઓછું હશે. તો આ રીતે આમ કોમ્બો ઉડી ગયો છે, એટલા માટે હવે આપણા વ્લોગ નહીં આવે, બરોબર. આપણે પાછા જે વ્લોગ બનાવશું કોમ્બો નાખીને પાછા આપણે આપણા વ્લોગ ડેલી શરૂ થઈ જાય, બરોબર. થોડાક દી રહીને પાછા આપણે મળીએ, બરોબર. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો મિત્રો.